દીકરી બીજા કોઈના છોકરા હેરાન ન થાય ને અમારે જોઈ છે, બીજું કઈ જોતું જ નથી. સાહેબ ને હજી 5 લાખ જોતા તો આપું. સાહેબ પૈસાના ભિખારીઓ હજી 5 લાખ આપું તમને. તમે દીકરી કોઈને અંદર કઈ નથી કરવાનું, કોઈ દીકરી. હા, ઈ કે ઇમરજન્સી ચાર્જ જોતો તો 10,000 આપું. એવું લાગે તમે સાહેબ વાત કરો, અંદર કોઈ મારઝૂડ કે કોઈ વસ્તુ અમને કરવાની જ નથી.
મારે પૈસા નથી જોતા, કોઈ વસ્તુ નથી જોતી, પણ જીતેન્દ્ર ગાંધેરીઓ કોઈના છોકરાને ઓપરેશન ન કરે.
અત્યારે તમે ડૉક્ટરને મળ્યા કે ડૉક્ટર સાથે વાત થઈ કે બીજું કોઈ?
ડોક્ટર વયો ગયો. કાલે બપોરે મેં એને ઇમરજન્સી બોલાવ્યો, 2000 રૂપિયા મારી પાસે લીધા ને 10 મિનિટમાં ડોક્ટર હાજર હતો. અત્યારે એ ડોક્ટર 1.5 કલાકથી હાજર નથી.
અત્યારે તમે કેટલા લોકો ભેગા થયા છો અને હવે શું?
અમે 50થી 60 જણા થયા ને હજી આગળ જગ્યા જરૂર પડશે તો હું કાલે 150-200 માણસ લઈને આવીશ.
અત્યારે હોસ્પિટલ તરફથી આપને કેવો સહાય કે રિસ્પોન્સ આપવામાં આવે છે, શું જવાબ?
બરાબર? કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ સહાય નહીં. રાક્ષસ રાક્ષસ છે.
ક્યારે આપની જે દીકરી છે તેમનું આવું બન્યું ત્યારે કીધું કે
મારી દીકરી મને આયા વાલી હતી, મારા છોકરા કરતા મને મારી દીકરી વાલી હતી, અને આ લોકોએ મારા હાથમાંથી જટી લીધી છે.
તમને ક્યારે જાણ કરી?
મને જાણ મારી દીકરી 10 વાગે ઓફ થઈ ગઈ છે. હજી પીએમમાં આવશે, એ કોઈનું મોટું નહીં રાખે, સીસીટીવી કેમેરા કોઈનું મોટું નહીં રાખે, બરાબર? અને આ લોકોએ મને 11:45 કીધું કે તમારી દીકરી ઓફ થઈ ગઈ, તો 1.5-2 કલાક મારી છોકરી તમે હું રહી શું લેવા ખાટલા ઉપર, શું કરવા હું રહી? એ થાકી ગઈ હતી, થાકી ગઈ હતી કામ કરીને, તો મારી છોકરીને તમે 1.5-2 કલાક હું રહી રહી શું કામ હું રહી? મારી બેબીને અહીંયા રાજકોટમાં કિંસ્ટલ હોસ્પિટલમાં દાખલ હતી. ત્યાંથી અમને ઓપરેશન કરાવવા માટે અમે મા શારદા હોસ્પિટલમાં ગયા હતા. ત્યાં જીતેન્દ્ર ગાધે સાહેબે ઓપરેશન કરેલું. કોઈ જ સગવડ નથી એમની પાસે. અને મારી બેબીને ઓપરેશન કરાવી અને સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં દાખલ કરી દીધી, અમને કોઈ જાણ કર્યા વગર. અને મારી બેબી ત્યાં ફેલ થઈ ગઈ.
કેવડી દીકરી છે ને શું બીમારી હતી?
મારી દીકરીને આજ દી સુધીમાં 11 મહિનામાં કોઈ બીમારી નથી, ખાલી 3 દિવસથી તાવ આવતો હતો. અને મારી બેબી 11 મહિનાની છે.
આ ઘટના ક્યારે બની?
ઘટના કાલ સાંજે 6:30થી 7ના ગાળામાં, અને અમને જાણ કરવામાં એક્સપાયર થઈ ગઈ એવી લગભગ રાતે 11થી 12 વાગ્યાના ગાળામાં અમને કરવામાં આવી. ત્યાં સુધી હાથેથી પમ્પિંગ જ કરતા હતા.
ડોક્ટરોએ તમને શું કીધું આવું ઘટના બની તો?
ડૉક્ટરે અમને કોઈ જ કાંઈ જ વસ્તુ કીધી જ નથી, કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધીમાં.
શું માગણી છે તમારી?
મારી માંગણી, મને ન્યાય મળે અને મારી દીકરીને ન્યાય મળે. ના, ડૉક્ટરે કાંઈ કીધું જ નથી. ડૉક્ટરની પાસે કોઈ સગવડ જ નથી. અને મારી બેબીને ઈવડા ઈ સૌરાષ્ટ્ર હોસ્પિટલે લઈ જતા હતા ત્યારે બે સિગ્નલ બંધ હતા અને વચમાં કોઈ વેન્ટિલેટરનો કે ઓક્સિજનની સગવડ નથી. મારી બેબીનો શ્વાસ રૂંધાઈ ગયો. મારી માંગ એવી છે કે જે મારી હારે બન્યું એ કોઈ હારે ન બને, મને ન્યાય મળે.
મા શારદા હોસ્પિટલની બેદરકારી છે?
હા, મા શારદા હોસ્પિટલની બેદરકારી. પૈસા મારી પાસેથી 42,000 રૂપિયા લીધા. ઇમરજન્સી ડૉક્ટર મેં બોલાવવાના 2,000 દીધા, 40,000 મેં ઓપરેશનના આપ્યા.
શું નામ છે ડોક્ટરનું?
ડૉક્ટરનું નામ જીતેન્દ્ર ગાંધે.